સુરતના રાંદેર ગોરાટ ખાતે આવેલી જમીનની સાત બારમાં છેડછાડ થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. જમીન પોતાની ના હોવા છતાં જમીનના સાટાખત લખી આપનાર આરોપીઓની ઇકો સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી.
રાંદેરના ગોરાટ ખાતે આવેલી જમીનની સાત બારમાં છેડછાડ કરવામાં આવી હોવાનો બનાવ બનતા ઇકોસેલ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાટાખત લખી આપવામાં આવ્યો હતો. આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇલને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ગુનાહિત કૃત્ય આચરનાર બંને આરોપીઓની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જમીનના મૂળ માલિક દિનેશભાઈ હરિવર્ધનભાઈ પટેલની જમીનનો આરોપીઓએ ખોટો સાતાખત બનાવ્યો હતો. રાંદેર ગામના સર્વે નંબર ત્રણસો સાડત્રીસ એક અને ત્રણસો આડત્રીસ બે તથા અન્ય જમીનોના સાત બારમાં છેડછાડ કરી હોવાની હકીકત સામે આવી છે. આરોપીઓએ સાત બારના આધારે જમીનો હસમુખ કેશવભાઈ પટેલે વગેરેઓના વેચાણ આપવાનું નક્કી કરી બાવીસ સાત બે હજાર પાંચના રોજ સાટા ખતને કરાર પોતાની જમીન ન હોવા છતાં કરી આપ્યો હતો. જમીનના ટાઇલને નુકસાન કરી રૂપિયા નેવું લાખ મેળવી તથા જમીન વેચાણ કર્યા અંગે બાવીસ પાંચ બે હજાર પંદરના રોજ એમઓયુ યાને સમજૂતી કરાર કર્યો હતો, જેમાં આરોપીઓએ બળદેવભાઈ અતીત, રાજેન્દ્રભાઈ અભયસિંહ ચૌહાણ, મુજીબુર રહેમાન, ઇસ્માઇલ લાકડાવાલાને લખી આપ્યો હતો. જમીનના વેચાણના અવેજ પેટે રૂપિયા પાંચ લાખ લઈ ઇબ્રાહિમ આઝમ ઇસ્માઇલ, ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ, અહેમદ આઝમ ઇસ્માઇલે જમીન પચાવી પાડવાનું ગંભીર કૃત્ય કર્યું હતું, જે અંગેની ફરિયાદ ઇકોસેલના તથા પોલીસે ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ અને અહેમદ આઝમ ઇસ્માઇલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.